ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર પડી ગઈ છે. આજ તો લેટ ઉઠ્યો તો અને કોઈ કોમ જેવું છે નહીં, તો ગયા તો બધું બહુ કોમ, પણ સારું મારું મન નહીં કોમ કરવાનું, બરોબર. તો આપણે આવી ગયા હતા થોડું અમારે પ્રાથમિક સ્કૂલ હે ને ત્યો, તો લાવ થોડો વીડીયો અપલોડ બનાવતા આવીએ અને તમારે સ્કૂલે બતાવું, બરોબર. બહારથી અંદર નહીં જવાતું. એ અરે અમારી સ્કૂલ, પ્રાથમિક સ્કૂલ, સાતથી સાત ધોરણ સુધી હોય જ ભણે. બસ આગળ જ્યાં અને અત્યારે હાલ તો નોકરી જ કરીએ, સ્કૂલમાં જતા નહીં. પણ ચલો તાન મળીએ. આજનો પ્લાન છે ત્રણ ત્રણ શિફ્ટ, ત્રણ ત્રણ નોકરીઓ કરવાની છે, મોર્નિંગ, ઇવનિંગ, નાઇટ ને મોર્નિંગ એમ. તો કાલ શેઠ બપોરે ઘેર આવે. જો કાલે બ્લોગ બનાવાય તો નોકરી પર બનાવે, નકર પછી મારા બેનને આવ્યા ને ત્યાં ભોણો અંગાત ઘેર આવ્યા. જો અમદાવાદમાં તો માટી નહીં ભરતા ને, હોય કારણ માટીમાં રમવું એ. અમદાવાદમાં ચાહે માટી નહીં ભરતા ને એટલે એરા માટીમાં રમવું ને વિવાહ
અમાર તો માટી પણ અહીંયા નહીં રમતા.
ચમ નહીં રમતા તે?
ચમકો અહીંયા જ મજા આવે.
અહીંયા મજા આવે.
ઓય ઓય કેને જીને મજા આવે.
તમારે માટી હઈ કન? હા, તમારે તો બધા રોડ બની ગયો ને કઈ પ્લાસ્ટર પ્લાસ્ટર ને વિવાન? શું કેવું?
જો અમાર કુવો.
શું બનાવ્યું? કૂવો બનાય?
જો ન્યુ બનાવી કુવો નો કે.
આ અમારે હેલો હ.
નદી નદી નદીમાં.
ઘેર ને એટલે શાકભાજી બાકભાજી મારે લાવવાનું બંધ થાય. જો શાકભાજી લઈ લીધી. ઘરનું કોઈ પણ કોમ હોય ને તો મારે જ કરવાનું થાય. તો અમારા રહ્યો ને ભોણો, અને શાકભાજી હોય જ લેવાનું ફિક્સ લારી. ચલો તામ મળે ઘેર જઈએ. આ તો જો કેવું કરું તે. આપણે આવી ગયા છીએ ખેતરમાં અને હા ને નહીં ધોઈને ફ્રેશ થઈને આવ્યો છું. કહું મારે કોઈ કોમ નહીં પછી ખેતર મને ચાર બાર વાગતા ઓછું ફાવે. જો તમે બતાવું, એ આરે મારા મમ્મીની રોમ પ્યારી. હા, મારા મમ્મીની ગાડી હોવાના વગર ખેતરમાં હેડ જ નહીં. મારા મમ્મી બતાવું, અક્ક દેખાય જોઈ રહી. મારા મમ્મી કોમ કરે. પેલ બાદ ભોણિયો છે મારા ભાઈ, મારા કાકા છોકરો વિજ્યો અને મારા બેન આવ્યો છે અમદાવાદથી. એ રસ અને અરે ને અવની બુન, ઇવન બ્લોગ બનાવવાનો બહુ શોખ હો, પણ મમ્મી પપ્પા બનાવવા નહીં દેતા. એ રચેવો લાગે આ અમદાવાદનો બધો. તો ચાલુ રાખો, બતાવું હું બધાને. મમ્મી કોમ કરે. અમારી અમારી જમીન નહીં, આ તો ભાગમાં વાગી, પોતાની જમીન નહીં.
મારા મામાને લાઈક કરજો,
હા, આની આની કહી દે, કહી દે.
લાઈક અને સબસ્ક્રાઇબ.
હમ એક વખત બોલી કાઢ, ફેરથી બોલી કાઢ.
મારા મામાને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
હા, અમાર અવની કમ્પ્લીટ બોલો. આમાં અવનીનો બ્લોગ બનાવવાનો જોરદાર બનાવો, પણ હે ને અપલોડ નહીં કરતા. જો અમાર ગુરુ, ગુરુ મતલબ હું તો ગુરુ જ કહું, મમ્મી હવે બીમાર છે ને તો આ ખેતમ એમ ખેતમ જ્યાં વગર ચાલે જ નહીં. એમ કહો ને કે ખેતમ એની દવા તો એ ચાલે. જો
બીજાને બતાય.
બીમાર નહીં બોલા કશું ખેતરનું વાતાવરણ મસ્તી, મજા આવી જાય. જો એ અરે બધો અરે રીલ બનાવવા આવ્યો ખેતરમાં, ચાર લેવા નહીં આવ્યા, રીલ બનાવવા આવ્યા. કિંજી પેલા બીજો હો આનાવની. ચલો તા મળે.
ચિકન મેં માટી કે આશ્રમ અંદર જો.
આ ગોમડાની મજા. આરી ગાડીની સવારી કરીએ તો એ બધા જો મજા આવે ચલાવવાની. ભાવ બધું ચલાવતો. આનું આનું સ્ટેરિંગ પાવર સ્ટેરિંગ હોય નહીં એવું નહીં. અમારે અવની બનાવે વિડીયો કે હું આમાં લાવ, હું બ્લોગ બનાવું તો બરોબર. તો નોકરી પોકી ગયા અને આજે વરસાદ હતો એટલે હે ને વિડીયો નહીં બનાવ્યો. જો મહાદેવના દર્શન કરી લે, હર હર મહાદેવ. બરોબર નોકરી પોકી ગયા છીએ. હવે તો જોઉં છું હજુ સુધી, કેમ કે આજ તો ઇવનિંગ કરવાની હે, નાઇટ કરવાની હે અને કાલ સવારે મોર્નિંગ, એમ ત્રણ નોકરીઓ જોઈએ છે કેવી રીતના બ્લોગ બને છે. અને જો રાતે હવે તો નેટવર્કનો ઇસ્યુ હોય, જો રાતે એડિટિંગ થશે તો કાલ સવારે બ્લોગ આવશે.
જોઈએ સેટિંગ કેવું સેટિંગ, બરોબર? ચલો તાર મળીએ. તો હાલ નીતિનસિંહનો ફોન આવ્યો, બરોબર, વાત કરી અને અમારા લખુપાના તુવેર ટોટા તેનું દુકાનનું ફાઇનલ થઈ ગયું છે. તો આર્યા અઠવાડિયે કાં તો આવતા આવતા અઠવાડિયે ચાલુ થઈ જશે. તો જેટલા પણ સબસ્ક્રાઈબર્સ તેઓને જરૂરથી અમારી દુકાનની મુલાકાત લેવી. ભાવ ભર્યો અમારા તરફથી આમંત્રણ. ચાખજો, ટેસ્ટ કરજો, બસ કહેજો, બરોબર? તો મળીએ તાન. તમને હવે જમીન જમવાની ક્લિપ લઈ લઉં, પછી વિડીયોને એડ કરું, બરોબર? તો અમારા અશ્વિનભાઈ મારા માટે જમવાનું લઈને આવે.
ગામમાં બે બહેનો.
ઠીક છે, ટિફિન ભાભી મારા તરફથી thank you. Okay, તો કે યાર ખાવા પર તો બધાનું નસીબ હોય, પણ બધાના ઘેરથી ના હોય, શું કેવું? તો મારા તરફથી thank you. અને આ બ્લોગ આટલા એન્ડ કરું. લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરો. જય માતાજી.